ગુડ મોર્નિંગ, જય માતાજી. એક ફેમિલી વ્લોગમાં તમારું સ્વાગત છે. તો 9:30 થઈ ગયા છે, આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો, નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ. તો આ બાજુ આપણે ચા પાણી કરવાના, તો ચા પાણી કરી દઈએ. આ બાજુ સુહાની મમ્મી, જય માતાજી.
હેડો પી લો ચા. જય માતાજી, ગુડ મોર્નિંગ. આજ તો સુમિત ને આયા નહીં હજુ ફઈના ઘેરથી.
હા, સુમિતની મમ્મીને હજુ આયા નહીં, સતન ઘેર ગયા છે, તો હજુ આયા નહીં.
ચા પી લો હેડો.
તો ચા લાવો, ચા પી લઈએ. ચા પી અને જઈએ નોકરી.
હવ.
તો બ્લોગની અંદર બન્યા રહેજો. મિત્રો, આ બાજુ આપણો કિશુ આવ્યો. જય માતાજી.
જય માતાજી.
જોઈએ તો કે
હું ચુલ્લી ગોતવા છું તો.
સુલી જો જીતી.
ચુલ્લી શું છે ખબર?
હા, કેમ, શું કરવા?
વનડે જમવા.
નાસ્તો નતો કરવાનો?
ના.
ચમ?
ચમ કરવાના છો ખબર? એ કંકચિયા.
એવું, હા હેડો. વાની આવીએ. જય માતાજી.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
ચો જીતી કે?
સતાન ગયા.
સતાન કે જીતી? સતા ક્યારે લેવા જીતી કે?
એમને પૂછવા જાય હતી કે કેટલા વાગે જવાનું? રાત તો 11 વાગે જવાનું કે જાગી કે 9 વાગે જવાનું?
9 વાગે જવાનું. હા, તો તૈયાર થઈ જજો તને. હાડો.
પૈસા આપજો.
હા,
5 રૂપિયા તો હું જોબ પડે જ છે.
સારું હેડો.
પાવી ના મારું પડે કે લીધી જ નહીં, મને 2 રૂપિયા લાગે તાઈ.
એવું.
પા 2 રૂપિયા બે વાપરી લીધા.
તો મિત્રો, આપણે જમવા માટે ઘરે આવી ગયા અને આપણે તમને એક વાત કરવી છે. તો મિત્રો, હજુ કોઈને ખબર નહીં આપણી ફેમિલીમાં. તો મિત્રો, આપણે નખાવી છે અહીંયા એસી. તો મિત્રો, આપણે ઘરમાં પૂછી લઈએ તો કની કની આ છે, તો આપણે એસી નખાઈએ. તો હજુ સુધી કોઈને કીધું નહીં અને આપણે જેવી એસી નખાવીશું એટલે પહેલાં જ આપણા મા બાપના ઘરમાં એન્ટર કરશું. તો આપણે હજુ એમને પૂછ્યું નહીં, તો આપણે બાકી ફેમિલીને પૂછી લેવું હ કે એસી નખાઈએ આપણે તો કના કના એસી નખાવી છે અને કોણ કોણ હા પાડે છે, એ તમે બ્લોગની અંદર બનાવી રહેજો. તો આપણે પહેલાં તો સુહાની મમ્મીને પૂછીએ કે આપણે એસી નખાવી છે, તો હું કહીશ એ તમે વાપરો.
હજી કે કીધું ગુનગુન કરવી એટલા.
તો હવે સુહાની મમ્મી આવી ગઈ હે. કોઈ વાત કહું, ઓય, આપણે એક સારું કામ કરવું છે, એસી નખાવી હોય.
હું નહીં નખાવી હો. નહીં નખાવી, મારી તો ના જ છે.
જો પહેલી જ ના આવી.
ના, નહીં નખાવી. પંખા નહીં એ સેવ કરવી, પછી બહાર નહીં નીકળવાનું. ના ના, અમે બહાર ના નીકળી.
તો મિત્રો, હજુ મમ્મીને આવી એટલે પૂછી લઈએ. એક પહેલી તો ના આવી છે, એટલે આપણે હજુ મમ્મી પપ્પા એમને પૂછી લઈએ પછી વાત. તો બ્લોગની અંદર બને. મિત્રો, જમવા માટે બેસી ગયા છીએ. તો આ બાજુ આપણે
ચણાની દાળ નો ડુંગળી.
ચણાની દાળ, ડુંગળી અને રોટલી, છાશ. તો છાશ તો આપણે ખાતા નહીં, સુહાની મમ્મી છાશ ખાય છે.
હવે તમારે લેતા જતા જોરાય મૂલી.
તે લેવા તો જવું જ પડે ને, તારા ખાવાની હોય તો.
દાળ ઢોકળી ખાવી? દાળ
દાલ ઢોકળી મારા ખાવી નહીં. દાલ ઢોકળી આવી છે આપણે પિંકીવાના ઘરેથી, સાદી વન તો આવી. અને મિત્રો, આપણે એસી નખાવાનું કારણ એક હતું. હું એસી કેમ ના ખાવું?
ચમ ના ખાવા?
તો પપ્પાનું સપનું હું, પપ્પાનું સપનું હું.
પણ ક્યાં કીધું તમારે?
પપ્પાએ ક્યાં કીધું હતું ખબર હે? અમે ખેતરમાં ગયા ને એ વખતે કીધું હતું કે અનિલ, આપણે એક એસી નખાઈએ.
ક્યાં કીધું? શું કીધું તું?
તો હું નખાઈ દઈએ, હડો, તમારું સપનું પૂરું કરી દઈએ.
હા.
તો એ આવી.
હું પૂછું ને, હું હમણાં આવશે એટલે પૂછું ને.
તો આપણે ભાને પૂછવાનું કે ભા, આપણે કોઈ એસી નખાવાની કે નહીં, તમારું સપનું હોય કે નહીં, ખાલી એટલું પૂછવાનું.
હા, તે હું હમણાં આવી એટલે પૂછે ને.
પણ આપણે પૂછી લે, પણ ભા બા નથી કે નહીં આવી?
હા, હમણાં આવશે એટલે પૂછીએ.
તો તમારું શું કહેવું કે ઘરમાં એસી નખાવાય કે ના નખાવાય? આપણે ચાહક મિત્રોને પૂછી લીધું, બરાબર?
નખાવાય તો કોઈ ના ના પાડે.
કમેન્ટ કરજો કે આપણે એસી નખાઈએ કે ના નખાઈએ ઘરમાં.
ના પાડે ના કોઈ નખાવાનું કે.
ચાલે, પૈસા નહીં?
હમ હમ મને નહીં ગમતી.
પૈસા તો આપણે ચાહક મિત્રો સપોર્ટ કરશે. ચાહક મિત્રો સપોર્ટ કરશે એટલે પૈસા આવી જાય અમે યુટ્યુબમાંથી ગણાય.
એમ નહીં કે મને નહીં ગમતી, પણ મને એસી નહીં ગમતું.
કેમ નહીં ગમે?
હું કોઈ એસી વાળી ગાડીમાં મને નહીં ગમતું.
કે તારા આ રૂમ તારો અમારે ઊંઘવાનું.
પછી એરી હવા હોય કે ના આવે, બાયણું લગાવવું પડે આટલે.
કે હવા તો થોડી તો આવે ભાઈ તો.
મને નહીં ગમતી એસી. મને એસી કોઈ દાડ એસી વાળી ગાડીમાં મને નહીં ગમતું.
કલાક બે કલાક ચાલુ રાખવાનું તો બંધ.
હમ હમ પછી બહાર નીકળીએ તો બળી જાય શરીર આખું.
તે આપણે તો ટાઈમિંગ ચાલુ કરવાનું.
ખેતરનું કામ કરવાનું બકા.
હવે ખાલી કલાક મહેમાન પ્રમાણે તો ચાલુ કરવાની બસ.
ખેતરનું કામ કરવાનું આપણું.
તો હજુ આપણે મમ્મી પપ્પાને આવે એટલે પૂછી લઈએ, જીવાની હા હશે તો નખાઈ દઈશું.
એસી રહીએ.
આ બાજુ આપણે ભા જમવા માટે આવી ગયા એને ભાના આપણે એક વસ્તુ પૂછવાનું છે.
એ
પહેલાં પૂછી લઈએ કે ભા જમવા માટે આવી ગયા છે. તો આ બાજુ ભા બેઠા છે. હે ભા, તમારું એક સપનું નહોતું કંઈ હતું કે નહીં?
એસી નખાવાનું.
એસી નખાવાનું સપનું હતું કે નહીં?
એસી તો નખાબેની જ છે.
નખાવાની.
નખાવાની કે નહીં નખાવાની?
નખાવાની જ છે.
તાણા ખુશ. ભાનું સપનું હતું બાકી મારા એસી નખાવી.
એ નહીં, પછી ખેતરમાં જઈએ તો તાપ ના લાગે? કેટલો તાપ લાગે.
તાપ લાગવો જ લાગે, ઘણી વાર આરામ તો કરવા મળે. શું કેવું ભા, નહીં? તાણા પા ખેતરમાં જઈને આવી પછી શાંતિ આરામ કરી, વાંધો ના આવે.
એસી. સારું.
નખાઈ દઈએ હાલો.
નંખાઈ પણ મારું કોમ ના થાય પછી.
હે
મને એસી ઠંડા થઈ ગયું.
તાળા.
ત્યાં પર વધારે નહીં, કલાક ચાલુ રાખવાની.
કલાકે ના રાખવરાય.
એટલે બસ.
નખાઈ ખાલી સો સો કેસની નખાઈ દઈએ આપણે, બરાબર? લગાવી રાખશું.
એટલે હું મુગા ના ખાવી.
આપણે જવાનું છે ગાડી લઈ ને ફટાફટ ત્યાં થોડું જમવા માટે બેસી ગયા છીએ. તો થોડી સબ્જી લઈ લઈએ, રોટલી. આ બાજુ મમ્મી ને આ બાજુ પા જેઠાલાલ. ઘણા દિવસ પછી આપણા વ્લોગની અંદર આવી ગયા અહીં. તમારી બધાની કમેન્ટ હતી કે જેઠાલાલ ચમ આવતા નહીં? જેઠાલાલ હાલ કોમ હોય એટલે નહીં આવતા. આજે આવી ગયા અહીં. આ બાજુ પા અને સુહાની, આ બાજુ ટમલું. કઈ જતો તું લ્યા?
હું
પેલી બાજુ કિશુ. હું ખાઈને આ કે? હે?
જ્યુસ પીધો તો કે?
ખાલી જ્યુસ પાયો તો? Juice.
હા.
Juice, juice.
હા પપ્પા, વાત તો કે જ્યુસ પાયો તો.
મોસંબીનો પાયો છે. એટલે
ગાડી બજાવી.
તો મિત્રો, આપણે ઉતાવળ હોય એટલે ફટાફટ પૂછી લઈએ. પાને પૂછ્યું હતું અને પહેલાં આપણે મમ્મીને પૂછી લઈએ કે આપણા ઘરમાં એસી નખાવી કે નહીં નખાવી?
ખાવી તો સર, પણ હાલ નહીં, હાલ નહીં.
પાએ કીધું હ, તારો વિચાર હ નખાવાનો?
હાલ નહીં નખાવી એસી, હા.
પછી નખાઈ દઈએ.
આ બાજુ જેઠાલાલ, તમારું કેવું?
હાલ નહીં.
તારું કેવું?
હાલ નહીં.
તારું કેવું?
કાકા, કાકાને દેખાડો.
ભાઈ, તારી એસી નખાવી? એસી નખાવી ઘરમાં?
હાલ સસ્તી મળે, આમ સારું, પણ આમ મોંઘી આવે તો મોંઘી મળે. એ
તો મિત્રો, હાલ નખાવી નહીં, પછી વાત. તો 2 વાગે હોય તો 2 વાગે વ્લોગનો એન્ડ આપીએ છીએ. તો આપણા કે ફેમિલી વ્લોગના વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. બધાને જય રોમાપીર ને આવો નવો સપોર્ટ કરતા રહેજો.